નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું, રિયલમીએ પોતાનો નવો ફોન રિયલમી P4 power launch કરી દીધો છે. તો આ ફોનમાં સૌથી સારી વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 10,001 mAhની એટલે કે સૌથી મોટી બેટરીવાળો આ ફોન તમને મળી રહ્યો છે. હવે જોઈ લઈએ ફોનના સ્પેસિફિકેશન. તો ડિસ્પ્લેની વાત કરવામાં આવે તો તમને અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને 144 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને 6.8 ઇંચની 4D curve display મળી રહી છે. પ્રોટેક્શનની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને કોર્નિંગ ગોરિલા ગ્લાસ 7i મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરીએ તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ 16 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને મીડિયાટેકનું ડાયમેન્સિટી 7400 પ્રોસેસર મળી રહ્યું છે. વાત કરીએ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોનમાં તમને 8 GB 128 GB, 12 GB 128 GB અને 12 GB 256 GB એમ ત્રણ સ્ટોરેજમાં આ ફોન અવેલેબલ છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની વાત કરીએ તો આ ફોનમાં બેકમાં તમને 50 મેગાપિક્સલ અને 8 મેગાપિક્સલ એમ બે કેમેરા મળી રહ્યા છે, જેમાં તમે 4K video recording કરી શકો છો. ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો 16 મેગાપિક્સલ સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને તેમાં તમે 1080p સીધું વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે આ ફોનમાં તમને IP69 water and dust resistancy મળી રહી છે અને સાથે સાથે આ ફોન તમને એકદમ સ્લિમ પણ મળી રહ્યો છે. સૌથી સારી વાત છે કે આ ફોનમાં તમને 10,001 mAhની બેટરી મળી રહી છે અને સાથે સાથે 80 વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે 27 વોટનું રિવર્સ વાયર ચાર્જિંગ પણ મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં કલરની, તો આ ફોન તમને ટ્રાન્સપરન્ટ ઓરેન્જ, ટ્રાન્સપરન્ટ સિલ્વર અને ટ્રાન્સપરન્ટ બ્લુ એમ ત્રણ કલરમાં ફોન અવેલેબલ છે. આ ફોનને તમે ફ્લિપકાર્ટ અથવા તો રિયલમીની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. અને આ ફોનની કિંમતની વાત કરવામાં આવે તો તમને 8 GB 128 GB 25,999, તે જ રીતે 8 GB 256 GB 27,999 અને 12 GB 256 GB તમને 30,999માં મળી રહ્યું છે. પરંતુ આ ફોનને તમે 2,000 સુધીનો તમને બેંક ઓફર મળી શકે છે, એટલે કે 25,000નો ફોન તમને 23,000, 27નો 25 અને 30નો 27માં એમ ત્રણ પ્રાઇઝમાં ફોન મળી શકે છે. અને આ ફોનનો ફર્સ્ટ સેલ 5 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહ્યો છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મારી દ્રષ્ટિએ વાત કરું તો આ ફોનમાં તમને 10,001 mAhની એટલે કે મોટી બેટરી મળી રહી છે. સારામાં સારો બેટરી પાવર મળી રહ્યો છે કે જેને બહાર ટ્રાવેલિંગ કરવાનું જ થતું હોય તેના માટે આ ફોન બેસ્ટ છે. અને સાથે સાથે આ ફોનમાં તમને એન્ડ્રોઈડ 16 પણ મળી રહ્યું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.